નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, દરેક મહિનામાં બે વખત એકાદશીનું વ્રત આવે છે અને જો આપણે માર્ચ મહિનાની વાત કરીએ તો આ વર્ષે મહા મહિનાની વદ પક્ષની તથા ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી આવે છે, કે જેમાંથી મહા મહિનાની વદ પક્ષની વિજયા એકાદશીનું વ્રત આપણે સૌ લોકોએ કર્યું અને ભગવાને આપણે સૌ લોકોને તે વ્રતનું ફળ પણ પ્રદાન કર્યું. તો હવે આવે છે ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી, કે જેનું નામ છે આમલકી એકાદશી. તો આપણે સૌ લોકો આ એકાદશીનું પણ વ્રત કરીશું અને તેનું પુણ્યફળ પ્રાપ્ત કરીશું. તો આ એકાદશીનું વ્રત 2024માં ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, પૂજા પારણા શુભ મુહૂર્ત શું છે તથા આ એકાદશીનું શું મહત્વ છે તે હું આપને આ વિડીયોમાં જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ. જો તેમાં જોડાવવું હોય તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો, એટલે આપ પણ ઘર બેઠા દરેક સ્થળોના દર્શનનો લાભો લઈ શકશો. તો મિત્રો, આપણે આ એકાદશીનો જો અર્થ સમજીએ તો આમલકી એકાદશી ઉપરથી જ સમજાય કે આ એકાદશીનો સંબંધ કંઈક આમળા સાથે સંકળાયેલો હશે. જી હા, આ એકાદશીમાં આમળાનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને આ દિવસે આમળાના વૃક્ષની પૂજા પણ થાય છે, કેમ કે પૌરાણિક કથા અનુસાર આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના અશ્રુમાંથી જ આમળાનું વૃક્ષ ઉત્પન્ન થયું હતું અને તે જ કારણે આમળાના વૃક્ષમાં અનેક દેવી દેવતાઓનો વાસ પણ રહેલો છે. એટલા માટે આમળાનું વૃક્ષ ખૂબ જ શુભ છે અને વિષ્ણુ ભગવાનમાંથી એકાદશીના દિવસે ઉત્પત્તિ થયો હોવાથી આ એકાદશીને આમલકી એકાદશીના નામથી ઓળખવામાં આવે છે, કે જે ભગવાનને ખૂબ જ પ્રિય છે. આ દિવસે જે કોઈ વ્રત કરે છે ભગવાનની તેના ઉપર કૃપા થાય છે અને તેને આ વ્રતનું શુભ ફળની પણ પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ખાસ કરીને આમળાનો ઉપયોગ કરવાનો હોય છે. આમળાથી સ્નાન કરવાનું હોય છે, આમળાનું સેવન કરવાનું હોય છે અને આમળાનું દાન કરવાનું હોય છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ એ ખૂબ જ સારું માનવામાં આવ્યું છે. તો આવી રીતે આમલકી એકાદશીનું મહાત્મય છે. તો હવે આપણે આ એકાદશીનું વ્રત 2024માં ક્યારે કરવાનું છે તથા તેના પૂજા પારણા શુભ મુહૂર્ત શું છે, આવો તેના વિશે વાત કરીએ. તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ મહિનાની સુદ પક્ષની આ એકાદશી તિથિની શરૂઆત 20 માર્ચ 2024 12:21 AM થાય છે, કે જે પૂર્ણ 21 માર્ચ 2024 2:22 AM થાય છે.
અને એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ પ્રમાણે કરવાનું હોય, એટલે કે જ્યારે તિથિ શરૂ હોય ત્યારે સૂર્યોદય થાય તે દિવસે એકાદશીનું વ્રત થાય. એટલા માટે 20 માર્ચ 2024 ને બુધવારે આમલકી એકાદશીનું વ્રત કરવાનું રહેશે. આ એકાદશીનું વ્રત નાના બાળકોથી લઈને ભાઈઓ, બહેનો અને વૃદ્ધો પણ કરી શકે છે. તો હવે જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેણે એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાની હોય છે. કદાચ વ્રત ન કર્યું હોય તો પણ એકાદશીની પૂજા વિધિ કરી શકાય છે, કે જેમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાની હોય છે અથવા તો તેમના અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણની કે ભગવાન શ્રી રામની પણ પૂજા કરી શકાય છે. તો આ દિવસે પૂજાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો 20 માર્ચ સવારે 6:25થી 9:27 સુધી પૂજાનો સૌથી ઉત્તમ સમય છે. જો આ સમયમાં આપણે પૂજા કરી લઈએ છીએ તો વધુ ઉત્તમ છે. કદાચ કોઈ કારણોસર પૂજા આ સમયમાં ન થાય તો ત્યાર પછી પણ પૂજા કરી શકો છો. અને જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેણે એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા પણ કરવાના હોય છે, એટલે કે વ્રતને પૂર્ણ કરવાનું હોય છે. અને તે પારણાનો સમય પણ એક નિશ્ચિત હોય છે કે જે સમયમાં જ પારણા કરવામાં આવે તો જ એકાદશીનું ફળ મળે છે. તો આ એકાદશી વ્રત પારણાનો સમય છે 21 માર્ચ 2024ને ગુરુવાર બપોરે 1:41થી સાંજે 4:07 સુધી. આ સમયમાં જે કોઈ એકાદશી વ્રતના પારણા કરશે તે વ્રતનું પૂરેપૂરું ફળ જરૂર મેળવી શકશે. જે કોઈ આ એકાદશીનું વ્રત કરશે તેને હજારો તીર્થો કર્યા સમાન પુણ્યફળની પણ પ્રાપ્તિ થાય છે. સાથે જ અનેક એવા મહાન યજ્ઞો કર્યા સમાન પણ પુણ્યફળ મળે છે. અને જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ તો જરૂરથી થાય છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ ફાગણ સુદ આમલકી એકાદશીની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. ક્યારે વ્રત કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, પૂજા પારણા, શુભ મુહૂર્ત, દરેક વસ્તુ વિગતવાર મેં આપ સૌ લોકોને જણાવી દીધી છે. તો આ આમલકી એકાદશીનું વ્રત કરજો અને વ્રતનું પુણ્યફળની પ્રાપ્તિ જરૂરથી કરજો. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં આમલકી એકાદશીનો વિગતવાર મહિમા જાણીશું, ફળ પ્રાપ્તિ કથન સાંભળીશું તથા વ્રતની વિધિ પણ જાણીશું અને ખાસ કરીને વ્રતની કથા સાંભળીશું કે જેના વગર આ એકાદશીનું વ્રત અધૂરું છે. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જોજો અને એકાદશી કથાનું રસપાન કરજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.